હાલો મિત્રો, હું મુન્નાભાઈ ચોગટ. હમણાં થોડાક દિવસથી મારે એક મેટલ થઈ ગયેલી છે અને એ મેટલનો જવાબ હું આપતો નથી. મેટલ એવી છે કે ભાઈ, મેં એક 30 વર્ષની આપણા કોળી સમાજની દીકરીને મારા ઘરમાં બેસાડી છે અને મેં કાયદેસર મૈત્રી કરાર કર્યા છે. પણ એનો ભાઈ, છોકરીની ઉંમર 30 વર્ષ છે, સમજી લો. અને આવતીકાલથી બધા જવાબ હરેશ રાઠોડ જે બોલી રહ્યો છે ને, છોકરીનો ભાઈ, એના કાલે આવતીકાલે બધા જવાબ હું આપીશ. અત્યાર લગી ચૂપ એટલે હતો કે ભાઈ, આપણે કાંઈ બોલવું નથી. બાકી હરેશ રાઠોડ, હા, મુન્નાભાઈ ચોગટ છે, તું મારો હાળો છો કાયદેસરનો, સમજી લીજે હવે, બરોબર? અને કાલ સવારે તારી બેન તને જવાબ આપશે બધા. અત્યાર લગી હું એને ના પાડતો હતો. હરેશ રાઠોડ, હો, હવે આ મુન્નાભાઈ તારા બનેવી, તારા બનેવી અને તું મારો હાળો અને તું ફાડી નાખજે મને તારામાં તેવડ હોય ને તો, બરોબર? બાકી હું શું કરી શકું નહીં, તને ખ્યાલ છે ને, સમજી ગયો ને તું હરેશ રાઠોડ? અત્યારે લગી બહુ મેં તારું સહન કર્યું છે, બરોબર? હવે તું જોજે, કાંઈ તું એમ ન માનતો કે મુન્નાભાઈ તારી બીકથી વહી જાય. તારી બેને મને કીધું હતું કે તમે એના સામે રહો ને તો બાકી માથાકૂટ થાય અને તમે એને મારો કે એ તમને કાલે વારે ઓલું થાય તો મારે સાંભળવાનું થાય. બાકી હવે યાદ રાખજે, તારા બનેવી છે ને 8 દિવસમાં ભાવનગર આવે છે અને તારે જ્યાંથી તોડવો હોય નથી તોડી લેજે. આ તને ચેલેન્જ હો, તારા બનેવીની, તારા મુન્ના બનેવીની ચેલેન્જ છે. અને કાલે સવારથી તારી બેન તને જવાબ આપશે હો. તારી બેન છે ને પાયલ રાઠોડ, એ મારી વહુ છે કાયદેસરની હો. જા, તને ચેલેન્જ આપું છું, મારી બાયડી છે, મારી વહુ છે. હો ને હરેશ રાઠોડ, જ્યાંથી તોડવો ને તોડી લીજે હો. તું તારી બેનને 5 લાખમાં કુંભારના ઘરે આપવા માંગતો હતો, વાણિયાના ઘરે દેવા માંગતો હતો, અને તારી બેનને તે 30 વર્ષની કરી. કેટલા વર્ષની? કોળીની છોકરીને તમે 30 વર્ષની કરો તો શું થાય હો હરેશ રાઠોડ? એટલે હું તારો બનેવો છું હો, અને ફાડી નાખજો તારા તેવડ હોય તો જા.